નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPay માં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિમોરિયા. શું ખેડૂત મિત્રો, તમારા વાવેતર પાકના અંદર શેઢાપાળાની અંદર ઘણા બધા વરસાદના કારણે જે કંઈ ખડનું ઉગાવો થયો છે, બોરડી છે, એવા જે અઢળક પ્રકારના જે ખડ થયા છે એની અંદર નિંદામણ નાશક શોધી રહ્યા છો, તો હવે મૂંઝાવાની જરૂર નથી. આવી ગયું છે મિરા એકોતેર ગ્લાયફોસેટ એકોતેર ટકા એસજી પંપ. એક પંપની અંદર સો ગ્રામ નાખીને છંટકાવ કર્યા બાદ ઉગ્યા પછીનું નિંદામણ તરત તત્કાલ એનું નિવારણ લાવે છે. તો વધુ માહિતી માટે મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી અને મેળવો ઘરે બેઠા સર્વિસ ડિલિવરી સાથે.